તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેકીએ એવો વાંધોથી પહેલાં વીડિયો નોટિફિકેશન તમારા પર પૂગી જાય. પછી સૂર્ય દાદા ઉગ્યા નથી ને અમે જઈ રહ્યા છીએ, હું ને સિલુબેન, મારા મમ્મી અને દિયાબેન તો પૂગી ગયા છે ધાણા વાઢવા. તો ટાઈટ પણ બહુ આવી છે. તો ચાકા જુનાગઢનો ડુંગરો જો બતાવી ચાખો ચાખો અમે ઘડીક હું તમને બતાવું, જોઈએ તો એ જુનાગઢનો ડુંગરો છે ને. તો હવે ધાણા વાઢવા જઈ, તો હાલો ના મળીએ પછી. તો ફેમિલી, આપણે થઈ ગયું પાછું પાણી વાળવાનું. તો હવે આપણે જઈ રહ્યા છીએ પાણી વાળવા ને જો ધાણા તો છે વાટે છે હવે બધા, તો સામે વાટે છે પણ બધા નહીં, કેમ કે બેઠા બેઠા વાટવાનું હોય એટલે ડુંગરો એટલી ચોખ્ખો બતાવે. બીજી વાર કહું છું તો કાંજીમાં પાણી વાળવાનું છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો પછી મળીએ. ફેમિલી, ત્યારે આવી ગયા છે આપણે બગીચામાં ને જો આવડે પેલા આપણે નાકા બંધ કરવા જાય બગીચામાં, તો બગીચામાં થઈને પાણી જાય. તો આ ધોરી હતી. તો જો આવડે આ આવડે આકડે પાવાની છે, ખાતર નાખેલી છે. તો હાલો આ બધું પાણી શરૂ થાય પછી મળું. તો ફેમિલી, આપણે પાણી શરૂ થઈ ગયું છે ને જો આપણે કાંજીમાં પાણી શરૂ થઈ ગયું ને જો આપણે શરૂ થઈ ગયું છે પાવાનું પણ. તો જો એટલે ભેગું હોય છે દાવડું સામે. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને તમારા મિત્રોને વિડીયો શેર કરી નાખજો, એટલે એ પણ અમારા વિડીયો જોઈ શકે. તો હાલો પછી મળીએ.